ધવડાવવા માટેની લેઇડ બેક પકડ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું માતા અને તેના બાળક માટે યોગ્ય ધવડાવવાની પકડની પસંદગી કરવી, ધવડાવવા પહેલા માતાની તૈયારી અને લેઇડ બેક પકડની રીત. ચાલો શરૂ કરીએ. દુનિયાભરમાં માતાઓ તેમના બાળકને વિવિધ પ્રકારની પકડોનો ઉપયોગ કરીને ધવડાવે છે. પહેલાના ટ્યુટોરીયલમાં ચર્ચા કર્યા પ્રમાણે માતા અને તેના બાળક માટે ઉત્તમ ધવડાવવાની પકડ એ છે કે જેમાં માતા અને બાળક બંને સંપૂર્ણ ધાવણ દરમિયાન આરામદાયક સ્થિતિમાં રહે. બાળક માતાની છાતી સાથે ઊંડાણપૂર્વક જોડાવામાં સક્ષમ હોય અને તે પૂરતું દૂધ મેળવે. ચાલો આમાંની એક પકડ, જે લેઇડ બેક પકડ કહેવાય છે, તેના વિશે શીખીએ. લેઇડ બેક પકડનો ત્યારે ઉપયોગ કરાવાય છે જ્યારે ક્રોસ ક્રેડલ અથવા ક્રેડલ પકડનો ઉપયોગ કરીને બાળકને છાતીથી ઊંડાણપૂર્વક જોડાવામાં મુશ્કેલી થતી હોય અથવા કે માતાની છાતી મોટી હોય કે પછી માતાને પીઠનો દુખાવો હોય અથવા માતા જ્યારે થાકેલી હોય. તેના બાળકને ધવડાવવા પહેલા માતાને તેના હાથને સાબુ અને પાણી વડે ધોવા જોઈએ અને તેના હાથને યોગ્ય રીતે સૂકવવા જોઈએ. ત્યારબાદ તેણે ઉકાળીને ઠંડુ પાડેલું એક ગ્લાસ પાણી પીવું જોઈએ. ધવડાવનારી માતાઓ દિવસ દીઠ આશરે 750થી 850 મિલીલીટર દૂધ ઉત્પાદન કરે છે, તેથી તેમણે તેમની રોજની પાણી પીવાની માત્રાને વધારવું જોઈએ. આગળ માતા જે છાતીથી તેના બાળકને ધવડાવવું હોય તે છાતીને ખોલવી. તેણે એ વાતની ખાતરી કરી લેવી જોઈએ કે તેની બ્રા અથવા કબજાનું દબાણ છાતી પર ન પડે. ત્યારબાદ માતાએ જમીન અથવા પલંગ પર આરામદાયક રીતે આડા પડવું. માતાના માથા, ગરદન અને પીઠના ઉપરના ભાગને તકિયા દ્વારા સારી રીતે આધાર મળવો જોઈએ. હવે જો માતા તૈયાર છે તો ચાલો જોઈએ કે બાળકને યોગ્ય રીતે કેવી રીતે પકડવું. જે બાજુએથી માતા ધવડાવશે તે બાજુએથી માતાએ બાળકને પકડવું. તેના બીજા હાથના અંગૂઠા અને આંગળીઓ વડે બાળકના માથાના નીચલા ભાગને પકડવું. આ ચિત્રમાં દર્શાવેલ માતા તેના બાળકને તેની જમણી છાતીએથી ધવડાવશે, તેથી તે તેના બાળકના શરીરને પકડવા માટે તેના જમણા હાથનો ઉપયોગ કરે છે. તે તેના ડાબા હાથના અંગૂઠા અને આંગળીઓનો ઉપયોગ તેના બાળકના માથાના નીચલા ભાગને પકડવા માટે કરે છે. આગળ ચાલો બાળકના માથાને પકડવા માટે માતાના અંગૂઠા અને આંગળીઓને મૂકવાની યોગ્ય સ્થિતિ જોઈએ. માતાનો અંગૂઠો બાળકના એક કાનની પાછળ અને બાકીની આંગળીઓ બીજા કાનની પાછળ આવવી જોઈએ. તેણે તેની આંગળીઓ અને અંગૂઠાને બાળકના કાનના પાછળથી સરકાવીને ગરદન પર મૂકવી ન જોઈએ. તેણે તેના હાથ વડે બાળકના માથાના પાછળના ભાગ પર દબાણ આપવું ન જોઈએ. આનાથી બાળક ધાવતી વખતે આરામદાયક સ્થિતિમાં રહેશે.
આગળ ચાલો બાળકના શરીરને યોગ્ય સ્થિતિમાં કેવી રીતે ગોઠવવું તે વિશે શીખીએ. બાળકને માતાના શરીર પર એ રીતે ગોઠવવું જોઈએ કે બાળકનું પેટ માતાના પેટ પર હોય અને બાળકનું માથું માતાની છાતીની નજીક હોય. બાળક અને છાતી વચ્ચે ઓછું અંતર રહેવાથી બાળકને છાતી સુધી પહોંચવામાં મદદ મળશે અને તેનાથી બાળક માટે ઊંડાણપૂર્વક જોડાવામાં સરળતા રહેશે. ત્યારબાદ બીજા મહત્વનો મુદ્દો એ છે કે જેમાં બાળકનું સંપૂર્ણ શરીરને આધાર મળ્યો છે. તમે નોંધ લીધી હશે કે જ્યારે આપણે ખાવાનું ખાઈએ છીએ ત્યારે આપણું માથું, ગરદન અને શરીર હંમેશા એક સમાન દિશામાં હોય છે. એ જ પ્રમાણે બાળકનું માથું, ગરદન અને શરીર ધાવતી વખતે હંમેશા સમાન દિશામાં હોવું જોઈએ. આનાથી બાળક માટે દૂધને ગળવું સરળ રહેશે. યાદ રાખો, બાળકને માતાના શરીર પર કોઈ પણ દિશામાં ગોઠવી શકાય છે, જ્યાં સુધી કે બાળકના શરીરના આગળના સંપૂર્ણ ભાગને માતાના શરીરના આગળના ભાગ પર મૂકેલું હોય છે અને બાળક છાતી સુધી સરળતાથી પહોંચી શકતું હોય. હવે આપણે બાળકના શરીરને ગોઠવવાના ત્રીજા મુદ્દા પર આવીએ છીએ. માતાએ તેના બાળકના સંપૂર્ણ શરીરને આધાર આપવો જોઈએ, નહીં તો બાળકને છાતીથી ઊંડાણપૂર્વક જોડાવામાં ખૂબ મહેનત કરવી પડશે. આગળ ચાલો બાળકના નાક અને દાઢીની સ્થિતિ તરફે જોઈએ. બાળકનું નાક હંમેશા સ્તનની ડીટડીની રેખામાં હોવું જોઈએ અને તેની દાઢી આગળ પડતી કે છાતીના અત્યંત નજીક હોવી જોઈએ. આનાથી એ વાતની ખાતરી થશે કે બાળક ધાવતી વખતે મોટા પ્રમાણમાં એરિયોલાના નીચેનો બાજુનો ભાગ મોઢામાં લેશે અને તેથી વધુ દૂધને અસરકારક રીતે પીવા માટે નીચલા જબડાનો ઉપયોગ કરશે. કૃપા કરીને નોંધ લો, એરિયોલા એ સ્તનની ડીટડી ફરતે આવેલ ઘટ્ટ વિસ્તાર છે. હવે બાળક લેડ બેક પકડમાં છે અને ધાવવા માટે તૈયાર છે. આ પકડમાં બાળક કુદરતી રીતે માતાની છાતીથી ઊંડાણપૂર્વક જોડાઈ શકે છે. બાળકનું છાતીથી ઊંડાણપૂર્વક જોડાવવું સમાન શ્રેણીમાં અન્ય વિડીયોમાં સમજાવવામાં આવ્યું છે. જેમ જ બાળક છાતીથી ઊંડાણપૂર્વક જોડાય છે તેમ માતા બાળકના માથાને અને તેના હાથને મુક્ત કરી શકે છે અને તેના બંને હાથનો ઉપયોગ બાળકના શરીરને આધાર આપવા માટે કરી શકે છે. આ સ્થિતિમાં માતાએ આડા પડ્યા રહીને આરામદાયક રહીને ધવડાવવું જોઈએ. અહીં આ ટ્યુટોરીયલનો અંત થાય છે. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદલ આભાર.